હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે. હજુ પણ રાજ્યમાં વરસાદ થવાની શક્યતા વ્યક્ત કરી છે. 13 સપ્ટેમ્બરથી ઉત્તર ભારત તરફ વરસાદી વહન જશે. બંગાળ ઉપસાગરમાં આવતા સાગર વધુ સક્રિય થશે. 18થી 21 સપ્ટેમ્બરે રાજ્યમાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે પૂર્વ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ ભારે વરસાદની શક્યતા જોવામાં આવી રહી છે.
રાજ્યમાં ચોમાસાની ગતિ ધીમી પડી ગઈ છે, માત્ર છૂટો છવાયો વરસાદ જ નોંધાઈ રહ્યો છે. ત્યારે આવનારા દિવસોની અંદર વાતાવરણ કેવું રહેશે? ચોમાસું વિદાય લઈ રહ્યું છે કે પછી હજુ પણ ચોમાસાનો વરસાદ આવશે? હવામાન નિષ્ણાંત છે Ambalal Patel, તેમની સાથે વાતચીત કરીશું. અંબાલાલ કાકા, અત્યારે વરસાદ નથી જોવા મળી રહ્યો, ચોમાસું વિદાય લઈ રહ્યું છે કે પછી હજુ પણ વરસાદની સંભાવનાઓ છે?
આગામી થોડાક દિવસોમાં એક એન્ટી સાયક્લોન લગભગ રાજસ્થાનના ભાગોમાં થવાની શક્યતા છે. આમ છતાં ચોમાસું હજુ વિદાય લઈ રહ્યું નથી. એક પછી એક બંગાળ ઉપસાગરમાં સિસ્ટમો બનતી જાય છે અને જે સિસ્ટમોના કારણે ચોમાસામાં જે ચોમાસાની પીછેહટ થવા છતાં પણ સપ્ટેમ્બર માસમાં વરસાદ આવવાની શક્યતા રહેશે.
અચ્છા કાકા, ક્યારથી એ સિસ્ટમ બનશે અને ક્યાં ક્યાં વરસાદ રહેશે?
14મી તારીખે જે બંગાળ ઉપસાગરમાં બાંગ્લાદેશમાંથી જે આગળ સિસ્ટમો બની અને ચીનના જે પ્રચંડ વાવાઝોડાના અવશેષો બંગાળના ઉપસાગરની શાખા બંગાળના ઉપસાગરમાં આવતા બંગાળના ઉપસાગરની સિસ્ટમ વધારે સક્રિય થશે અને આ સિસ્ટમના કારણે ઇન્ટેન્સિફાઈ થઈ પૂર્વ ભારતમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. તટ ભાગોમાં 200 એમએલ કે તેથી વધુ વરસાદ થવાની શક્યતા રહેશે. આ સિસ્ટમ ધીરે ધીરે મધ્યપ્રદેશ સુધી આવવાની શક્યતા રહેશે. મધ્યપ્રદેશમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને જે રાજસ્થાનમાં બનેલા એન્ટીસાયક્લોન બનશે કે તે સિસ્ટમ એન્ટીસાયક્લોન લગભગ ભારત તરફ મૂવ કરશે, પરંતુ આ એક પછી એક બનતી સિસ્ટમોના કારણે આ એન્ટીસાયક્લોન બળવત્તર બની શકશે નહીં.
કાકા, આ વરસાદી સિસ્ટમોની અસર Gujarat માં કેવી જોવા મળશે?
આ સિસ્ટમોની અસર બંગાળ ઉપસાગરની સિસ્ટમ લગભગ Gujarat માં તારીખ 17મીથી Gujarat ના ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. તારીખ 18થી 22માં Gujarat ના ઘણા ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ Gujarat માં ભારે વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે. તેમજ મધ્ય Gujarat માં પણ ભારે વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે. પંચમહાલના ભાગોમાં કેટલાક ભાગોમાં ભારે વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે.
અને ઉત્તર Gujarat ના ભાગોમાં પણ વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે. સાબરકાંઠાના ભાગોમાં પણ વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે. બનાસકાંઠાના ભાગોમાં પણ વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે. પૂર્વ રાજસ્થાનના એડજોઇંગ ભાગો જે છે Gujarat ના, તેમાં ભારે વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે. આ ઉપરાંત એક પછી એક બનતી સિસ્ટમોના કારણે સૌરાષ્ટ્રના, દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે.
કાકા, આ જે વરસાદી સિસ્ટમો છે ક્યાં સુધી સક્રિય રહેશે અને હવે થોડાક જ દિવસોમાં નવરાત્રિની પણ શરૂઆત થશે, નવરાત્રિમાં ક્યાંક આ વરસાદ વિઘ્ન બની શકે?
આ સિસ્ટમો હજુ સક્રિય રહેશે. તારીખ 22થી 24માં પણ એક સિસ્ટમ બનશે. તે તારીખ 22, 23, 24, 25, 26માં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. આમાં પણ ભારે, હળવા ભારે વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે. ત્યારબાદ 28 સપ્ટેમ્બર અને ત્યારબાદ 30 ઓક્ટોબરમાં સિસ્ટમ બનતી જશે. એક પછી એક સિસ્ટમો બનતા Gujarat માં વરસાદ આવવાની શક્યતા રહેશે. એટલે તારીખ 27 સપ્ટેમ્બરથી 5મી ઓક્ટોબર વચ્ચે હાથીઓ ગાજવીજ સાથે કેટલાક ભિન્ન ભિન્ન ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે. 10થી 13 ઓક્ટોબરમાં બંગાળ ઉપસાગરમાં વાવાઝોડું બનવાની શક્યતા રહેશે અને ઓક્ટોબરમાં વાવાઝોડાની સંખ્યા વધતી જશે. એક પછી એક સિસ્ટમો બનતા લગભગ બંગાળના ઉપસાગરમાં ઓક્ટોબર માસમાં પણ વાવાઝોડા બનવાની શક્યતા વધુ રહી શકે છે.
બિલકુલ, તો જે રીતે એક બાદ એક વરસાદી સિસ્ટમો હજુ પણ બન્યા કરશે, સપ્ટેમ્બર મહિનાનો અંત અને ઓક્ટોબર મહિનાની શરૂઆતમાં પણ વરસાદ રહેશે, એટલે કે નવરાત્રિમાં ક્યાંક ને ક્યાંક આ વરસાદ ખેલૈયાઓ માટે વિઘ્ન બની શકે તેવી પણ સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષી યાજ્ઞિક, sandesh news, ગાંધીનગર.